હિંમતનગરના સિવિલ હોસ્પિટલ ખાતે અંતરિયાળ વિસ્તારના સગર્ભા મહિલાને અને બાળકનો જીવ બચાવાયો. હિંમતનગર સિવિલ હોસ્પિટલના ગાયનિક વિભાગની સરાહનીય કામગીરીમાં મહિલાના પરિવારજનોએ આશીર્વાદરૂપ ગણાવ્યું. ડોક્ટરની ટીમને તેમણે બિરદાવી હતી. સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને પ્રેગ્નન્સી બાદ ડિલિવરી સમયના ગર્ભાશયની લગતી સમસ્યાઓ વધવાના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. આજુબાજુના વિસ્તારમાં અંતરિયાળ રાજસ્થાન કે સરહદી વિસ્તારમાં રહેતા ગ્રામીણ વિસ્તારની મહિલાઓને ડિલિવરી સમયે મોટી સમસ્યાઓ ભોગવવી પડી રહી છે, જે ડિલિવરીના સમયમાં શરીરમાં બ્લડનું ઓછું પ્રમાણ તેમજ અશક્તિના કારણે ડિલિવરી સમયે બ્લડ વહી જવાના કારણે ગર્ભાશયના નીચેના ભાગને આવવાનું કારણ પણ મહિલા અને બાળકને જીવના જોખમમાં મૂકતું હોય છે. તેવા ઘણા કિસ્સા આજે પણ સામે આવતા હોય છે. હિંમતનગરના રાયગઢમાં એક પરિવારને મહિલાને સગર્ભા દરમિયાન અચાનક દુખાવો થયો હતો, જેમાં હિંમતનગર હોસ્પિટલમાં 108 દ્વારા હિંમતનગરમાં ગાયનેક વિભાગમાં મહિલા અને બાળકને ગર્ભાશયનો ભાગ બહાર આવી જતા જીવ જોખમમાં મુકાયો હોવાથી તેને તાત્કાલિક ઓપરેશન કરી તાત્કાલિક વિભાગીય મહિલાને સિઝેરિયન ઓપરેશન કરી એક બાળકીને જન્મ આપ્યો હતો. માતાને 6 દિવસ સુધી આઈસીયુમાં રાખી મહિલા અને બાળકી બંનેનો જીવ બચાવી લીધો હતો.
જીનલબેન ચમાર, જે રાયગઢ હિંમતનગર ખાતે તેમનું પિયર થતું હોવાથી તે અહીંયા સારવાર માટે આવ્યા હતા અને તેમને અગાઉ મેલીનો ભાગ નીચે હોવાથી ચારેય હોસ્પિટલમાંથી ખૂબ જ જોખમી હાલત હોવાનું જાણવામાં આવ્યું હતું, પરંતુ રાત્રે અચાનક જ તેમને બ્લીડિંગ ચાલુ થઈ ગયું. તેથી તે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હિંમતનગર સંલગ્ન હોસ્પિટલમાં સારવાર અર્થે આવ્યા હતા. દર્દીની હાલત ખૂબ જ ગંભીર હતી, તેથી તેમને તાત્કાલિકમાં સિઝેરિયનમાં લેવામાં આવ્યા અને સારવાર બાદ તેમને વેન્ટિલેટર પર 2 દિવસ અને 4 દિવસ ઓબ્સ્ટેટિક આઈસીયુમાં રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમને લોહીની 4 બોટલ અને 4 પ્લેટલેટની બોટલ ચડાવવામાં આવી હતી. સારવારના અંતે દર્દી અને બાળક ખૂબ જ સ્વસ્થ હાલતમાં છે. આ પ્રકારની જોખમી સગર્ભાઓ નજીકના જિલ્લા અને રાજ્યોમાંથી, જેમ કે આપણું રાજસ્થાન નજીક છે, તેથી આવા દર્દીઓ અવારનવાર સારવાર લેવા માટે અહીંયાની હોસ્પિટલમાં આવતા હોય છે, તો તેમના માટે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ હિંમતનગર ખૂબ જ આશીર્વાદરૂપ બને છે.
આવી મહિલાઓને બાળકોને જોખમી થતા હોય છે, મૃત્યુ પણ થતું હોય છે, કયા પ્રકારની આ લોકોને ધ્યાન રાખવું?
આ પ્રકારની જોખમી સગર્ભાઓમાં ઘણીવાર દર્દીની હાલત ખૂબ જ ગંભીર હોય તો તેમને ચાલુ ઓપરેશન દરમિયાન ગર્ભાશયની થેલી પણ કાઢવી પડતી હોય છે અને સારવાર દરમિયાન માતાનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. તો આ જોખમી માતાઓ માટે અહીંયા પૂરેપૂરી સારવાર આપવામાં આવે છે.
હું પરમાર વિશાલ, અમદાવાદનો વતની છું, રહેવાનું ચાંદખેડા, મારી સાસરી છે રાયગઢ. અહીંયા અમે ત્રણ ચાર દવાખાનામાં અમારી વાઈફની સારવાર બતાવવા માટે ગયા હતા, પણ અમને કંઈ પણ સરખો જવાબ મળ્યો નથી. તે બદલ અમે છેલ્લે સિવિલ હોસ્પિટલમાં આવ્યા છીએ. સિવિલ હોસ્પિટલની સારવાર એટલી સારી છે કે અમે અહીંયાથી નર્સનો સ્ટાફ, ડૉક્ટરનો સ્ટાફ બહુ જ ખૂબ જ ગંભીરતાથી અમને સારવાર લીધી છે અને અમને બહુ જ સપોર્ટ કર્યો છે. તે બદલ અમારી વાઈફની અને મારા બાળકની તબિયત અત્યારે સારી છે.
કયા કયા પ્રકારની તકલીફ હતી? તકલીફ શું હતી?
તકલીફ અમારે એને બ્લડિંગ બહુ થઈ ગયું હતું, તેના માટે બી અમને ડૉક્ટરોએ બહુ જ સપોર્ટ કર્યો છે અને એ બદલ અમારે ડૉક્ટરો અને નર્સોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.